નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, ગુજરાત રાજ્ય બજેટ બે હજાર પચીસ છવ્વીસ, તો આજ રોજ ગુજરાત રાજ્યનું બજેટ રજૂ થવાનું છે. તો ગુજરાત રાજ્યના બજેટમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ કરશે આ મહત્ત્વની જાહેરાત. તો મિત્રો, શું જાહેરાત કરવાના છે તેને આપણે વિડીયોમાં વિગતવાર વાત કરશું, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવા જ પ્રકારની માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ સાથે અત્યારે જ જોડાઈ જજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ આજે રાજ્ય વિધાનસભામાં બે હજાર પચીસ છવ્વીસ માટેનું બજેટ રજૂ કરશે. બજેટ આશરે ત્રણ પોઈન્ટ બોતેર લાખ કરોડ રૂપિયા રહેવાની ધારણા છે, જે ગયા વર્ષના ત્રણ પોઈન્ટ બત્રીસ લાખ કરોડ રૂપિયા કરતાં પંદર ટકા વધુ છે. તો આ વર્ષના બજેટમાં રાજ્યભરમાં રમતગમત વિકાસ અને માળખાગત સુવિધાઓના વિસ્તરણને પ્રાથમિકતા આપવામાં આવશે એમ એક વરિષ્ઠ અધિકારીએ મિરરને જણાવ્યું હતું. તો સરકાર બે હજાર છત્રીસના ઓલિમ્પિક પર નજર રાખી રહી છે, તેથી રમતગમતના માળખાગત સુવિધાઓમાં નોંધપાત્ર રોકાણની અપેક્ષા છે મિત્રો. તો વધુમાં તાજેતરમાં નવા નવ મ્યુનિસિપલ કોર્પોરેશનની રચના કરવામાં આવી છે અને સરકાર આ શહેરોમાં માળખાગત સુવિધાઓ વધારવા માટે ખાસ જોગવાઈઓ કરે તેવી અપેક્ષા છે. તેમજ બજેટમાં નવા આર્થિક ક્ષેત્રો અને નવા ગુજરાત ઔદ્યોગિક વિકાસ નિગમ એટલે કે જીઆઈડીસી એસ્ટેટની પણ જાહેરાત કરવામાં આવે તેવી શક્યતા છે, જેનાથી ઔદ્યોગિક વિકાસને વેગ મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ એટલે કે જીઆરટીએસ ને તેની મહાકુંભ સેવાઓ માટે શ્રદ્ધાળુઓ તરફથી પ્રશંસા મળી છે. તો જીએસઆરટીસી એ અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટથી પ્રયાગરાજ માટે એક વિશિષ્ટ વોલ્વો બસ સેવા શરૂ કરી હતી. તો સત્યાવીસ ફેબ્રુઆરી સુધીમાં સેવાએ એકસો ને ચોર્યાસી રાઉન્ડ ટ્રીપ પૂર્ણ કરી હતી, જેમાં આશરે ચાર હજાર ત્રણસો શ્રદ્ધાળુએ પ્રયાગરાજ પહોંચ્યા હતા. તો સમર્પિત વોલ્વો કાફલામાં છ બસોનો સમાવેશ થાય છે. દરેક બસ મુસાફરોને સારી સુવિધાઓ અને આરામ આપવા માટે રચાયેલ છે. તો અમદાવાદના એક ભક્ત ભાવિન વસાણી, જે તાજેતરમાં પ્રયાગરાજથી પરત ફર્યા છે, તેમણે કહ્યું, અમે ક્યારેય સરકારી બસમાંથી આવી અસાધારણ સેવાની કલ્પના કરી ન હતી. તો જીએસઆરટીસીએ કોર્પોરેટ ધોરણોને પણ વટાવી દીધી છે. તો પોરબંદરના યાત્રાળુ જિગ્નેશ વાજાએ આ પહેલને ગુજરાત સરકાર દ્વારા ઉત્કૃષ્ટ સેવા ગણાવી હતી.
તો વડોદરાના જયેશ લાડાણીએ ઉમેર્યું, જીએસઆરટીસીની સુવિધાઓએ યાત્રાને અવિસ્મરણીય બનાવી છે. તો આ સેવા ફાઇવ સ્ટાર રેટિંગ કરતાં પણ વધુ જ પાત્ર છે. તો જીએસઆરટીસીની પ્રયાગરાજની અંતિમ યાત્રા પચીસ ફેબ્રુઆરીએ રવાના થવાની છે મિત્રો. તો ગુજરાત હાઈકોર્ટે મોટર એક્સિડન્ટ ક્લેમ ટ્રિબ્યુનલ ને દાવાઓનું મૂલ્યાંકન કરતી વખતે સંકુચિત દ્રષ્ટિકોણ અપનાવવા બદલ ટીકા કરી છે. તો કોર્ટે અવલોકન કર્યું છે કે ટ્રિબ્યુનલે મોટર વાહન અધિનિયમ હેઠળ દાખલ કરાયેલા દાવાઓને સર્વાંગી દ્રષ્ટિકોણ લેવાને બદલે પુરાવામાં નાની વિસંગતતાઓ પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. તો દુર્ભાગ્યપણે છે, કોર્ટે ટ્રિબ્યુનલના આદેશને રદ કર્યો, દાવાની અરજી પુનઃસ્થાપિત કરી અને જૂનાગઢના એમએસીટી ને બંને પક્ષોને નવી નોટિસ જારી કરવાનો નિર્દેશ આપ્યો. તેણે ટ્રિબ્યુનલને તેના અગાઉના આદેશથી પ્રભાવિત થયા વિના અરજીનો નિર્ણય યોગ્યતાના આધારે લેવા જણાવ્યું હતું. ત્યારબાદ વાત કરીએ તો કેસની પૃષ્ઠભૂમિ વિશે. તો આ કેસ એક બે હજાર ને ઓગણીસની ઘટનાનો છે, જ્યાં જૂનાગઢમાં એક મોટરસાયકલ ચાલકે ટક્કર મારતા એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું. તો મૃતકના વારસદારોએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી અને ત્રીસ લાખ રૂપિયાના વળતરની માંગણી કરતા એમએસીટીનો સંપર્ક કર્યો હતો. જોકે ટ્રિબ્યુનલે નાની વિસંગતતાઓને ટાંકીને દાવો ફગાવી દીધો હતો. ત્યારબાદ દાવેદાર અનિશાબેન સોલંકીએ એડવોકેટ મોનલ ચાંગલાણી દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં આ આદેશને પડકાર્યો હતો. ત્યારબાદ વાત કરીએ તો એડવોકેટે દલીલ કરી હતી કે એમએસીટી એ ભૂલ કરી હતી કે ગુનેગાર વાહન સામેલ ન હતું. તેમણે સ્થળ પંચનામા, ચાર્જશીટ અને ઘટના જોનાર મૃતકોની વિધવાની જુબાની સહિતના પુરાવા ટાંક્યા હતા. તો વીમા કંપનીના વકીલે એફઆઈઆર દાખલ કરવામાં આઠ દિવસના વિલંબ પર પ્રશ્ન ઉઠાવતા અને કાવતરું સૂચવતા કહ્યું હતું કે કોઈ અજાણ્યા ફોર વ્હીલર વાહને અકસ્માત સર્જ્યો હતો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ સાથે અત્યારે જ જોડાઈ જજો મિત્રો. તો મિત્રો, ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.